હે ગાઈસ, પધારો મારી યુટ્યુબ ચેનલમાં ફરી એકવાર.
લે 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 લે.
આજે કરીએ ગુજરાતીમાં બ્લોગ શૂટ. તો બધાને મારા પ્રણામ, ગુડ મોર્નિંગ નહીં, બધાને મારા પ્રણામ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો અમે નીકળી ગયા છીએ ચાલવા માટે.
ચાલવા.
ચલો. મમ્મી, લાવો ત્રોફા. ક્યાં ગયા? લાવો, લઈ લો.
દોર જ લઈ લે આખી.
તમે કેટલા 50નું પેકેટ આવ્યું હતું ને?
મેં ખાલી એક એક અવાજ કર્યો, ઓલી કેવી આવી જો તો.
આવડી આ છે ને.
હા.
માં માં માં.
મામા, જય માતાજી. અરે, ચંપલ કાઢવા દ્યો.
પણ કઈ ખબર પડે ને?
ખાલી એક જ અવાજ કર્યો, એમ કર્યું તો આમથી વાંથી દોડતી દોડતી આવી.
હા, દોડતી દોડતી આવી.
માતાજી.
ઉભર લઈ આવ બીજી રોટલી હો.
ઓલી હજી આવે. જય ગૌ માતા. આ સાચો પ્રેમ છે સાહેબ. આ માતાજીને દ્યો.
લ્યો માતાજી. બસ બસ.
હે ગાઈસ, વાગી ગયા છે 9 એન્ડ હવે નીકળું કામે. જય માતાજી. થઈ ગયા છે જયદીપભાઈ માલ લઈને. ચલો, બધો હવે દુકાનનો માલ ઉતારી લઈએ. ટેમ્પો આવી ગયો છે તો. બાપા સીતારામ. आ गया है सब माल. अब चलो निकलता हूँ अभी काम पे, सब रख के. ગાઈસ, એક કામ પતી ગયું છે એન્ડ માલ ઘટ્યો તો અર્જન્ટ ઉપલેટા લેવા જાય છે લાઇટિંગ. હું ને પ્રણવ. ચલો. આજ તો મિત્ર ફૂલ કરી નાખ્યો હો તારા તરફથી.
હે, કઈ વાંધો નહીં.
હા, અત્યારે તો કઈ વાંધો નહીં કે ને, પૈસા છે નહીં પાસે ને.
હું તો જ લેંગા ટી શર્ટમાં આવ્યો છું.
એટલે તો તને ભાડે રાખી જાવ અહીંયા.
હે,
તોય ના પોહાયો આ ભાઈને, તને રાખી જાવ.
તોય ઘરે મેલવા ઉપર નહીં.
લાદી જોરદાર છે. લાદી કેટલા થઈ યાર?
800 રૂપિયાની.
ઓહો, એક હવે આખા ઘરમાં મારી હાલે એવી છે પાણી. ગાઈસ, પહોંચી ગયા છીએ ઉપલેટા એન્ડ સામાન લઈ લીધો છે જે જોતો તો ઈ. હવે ફૂલ ભીડ ઉપલેટામાં. તહેવાર દેખાય છે બાકી જોરદાર. કા?
યે યે યે. ગાઈસ, વાગી ગયા છે 12:30 એન્ડ બાને લઈને ભાયોદર પહોંચી ગયા છીએ અને બાને લઈને નીકળી ગયા છીએ ઘર બાજુ. ચલો, ગયા છીએ હરદાસભાઈની ઘરે કચોરી લેવા. અમદાવાદ મોકલાવી છે તો બા રીવા માટે મોકલાવે છે, નહીં બા? એટલે મારી ભાણી ખાઈ.
ચોકલેટ લઈ આવી.
ચોકલેટ લેવા ક્યાં?
યો મારે થેલી.
બરાબર. ચલો, કચોડી લઈને નીકળીએ. ગાઈસ, વાગી ગયા છે 1:30 એન્ડ હવે નીકળીએ કામે પાછા. જમી લીધું છે, જે લાઇટો લઈ આવ્યો છું સામાન. તો ચલો નીકળીએ. આવો મિત્ર આવો. એટલે ગોલી બિસ્કિટ ખા, રેવડી ને મજા આવે. ગોલી બિસ્કિટ આવડા ફેવરેટ હો, કાજુ બિસ્કિટ.
બિસ્કિટ ને આ રેવડી બહુ મસ્ત મજા આવે ખાવાની.
મજા આવી ગઈ. વાગી ગયા છે 3:30. કામ કમ્પ્લીટ થયું એક. પ્રણવભાઈ ઉપલેટાથી લાઇટ લઈ હતા, હાળી લાઇટ અડધી બંધ નીકળી, લોચો થયો. પાછો પ્રણવને મોકલ્યો હતો ઉપલેટા, આવા થયા. એટલે એ એક કામ ખોટી થઈ ગયું. તો આ બીજું કામ ફટાફટ બતાવ્યું, પાછા એ કામે જઈ. ચલો ગાઈસ, વાગી ગયા છે 3:45 અને ઘરે આવ્યો તો સામાન લેવા. મમ્મી મસ્ત અડદિયા બનાવે છે પાછા આજે. કાલે બી બનાવ્યા હતા બેન માટે, આજે માસી માટે બનાવે છે. રાતે નીકળવું છે તો ગુંદ છે ને, વાહ માવો. તો ચલો હવે નીકળીએ પાછા કામે. આનો ઉઠાવો રાતે આવશે, રાતે હવે ટાઈમ મળે તો ચાલુ કરીને પછી બતાવશું. આ રોપ લાઇટ છે જે પીઓપીમાં લાગે, એ પતરામાં ફરતે મારી છે અને ઓલી બાજુ આખામાં મારવાની છે. ગ્રીન કલરની છે, જોરદાર બનાવ્યા હો. બાકી અડદિયા ભાઈ ભાઈ લાલ તાંબા જેવા. વાહ, મજા આવી ગઈ. ચલો હું જાઓ કામે. ગાઈસ, વાગી ગયા છે 7:45 અને હવે જઈને કામેથી થયો ફ્રી. ચાલો બધો નાસ્તો કરવા. હાલો ગાઈસ, વાગી ગયા છે 8:30 અને નીકળી ગયો છું ઘર બાજુ. ચલો ફટાફટ, હજી પેકિંગ પણ બાકી છે તો કરીએ. ચલો 8:45 વાગી ગયા છે અને જ્યાં આપણે પાઇપ નહીં ખાતા ત્યાં પહોંચી ગયો છું. એલિવેશનનું કંઈક કામ હતું તો અર્જન્ટ. હજી કપડાં પેકિંગ કરવાની બાકી છે, જઈને ફટાફટ કરવા પડશે. જમવાનું બી બાકી છે. પપ્પુભાઈને ત્યાંથી પંજાબીને પાઉંભાજી લઈ જવી છે અમદાવાદ, તો એ પણ લેવાની છે. ચલો જોઈ લઈએ.
યા ઊભી ખીસી મારી છે.
હે,
આ કહું ઊભી ખીસી મારી.
તારું નામ બોલ જલ્દી, જોરથી.
શું બોલે છે?
હસન અલી.
હસન અલી, નામ તો બહુ મોટું છે. તારી વાત દે, મને ઓળખશો?
કાકા.
વાહ ભાઈ વાહ. હાલો, આપણું ફટાફટ બનાવી દો પપ્પા.
હાલો બનાવે જાઓ, બે જ મિનિટ ખાલી જો બનાવે.
શું બનાવો? મંચુરિયન. વાહ ભાઈ વાહ, ચાઇનીઝ મંચુરિયન. હવે 4 દી પછી મળ્યા, બરાબર? 4 દી રોકાવાનો છું.
એટલે 17 તારીખે પાકું.
17 તારીખે અહીંયા આવી જાય, 16 તારીખે નીકળી રાતેથી. આ પાર્ટી નવો આવ્યા છે, નામ હું?
સર્વેશ. સર્વેશ.
સર્વેશ નવો આવ્યો છે. બોલો, જણ વહી ગયો, આ જણ નવો આવ્યો નહીં.
વહી ગયો.
હા, ગલગલિયા નહીં કરો. હાલો મળ્યા.
હા.
ચલો ગાઈસ, હવે અમદાવાદ જવાનું છે, ઉત્તરાયણ આવે છે એટલે તો અગાઉ નીકળીએ છીએ. વાગી ગયા છે 9:30 એન્ડ હવે જમીને થઈ ગયા છીએ કમ્પ્લીટ. તો ચલો ફટાફટ થેલા વેલા થઈ ગયા. આવો મિત્ર, આવો આવો.
મિત્ર.
હાલો તો હવે નીકળીએ.
એ બા. એ હમણાં થઈ જશે રે.
ટોકો રંગાઈ ગયો, મારો રંગાણો.
તારો નગાડો કાલો તેડો તો તાતે.
આવી ગઈ છે તુલસી. તું થોડી દેર ઓર ઠહેર જા બાલમાં.
લે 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 લઈ જા.
હાલ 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 હાલ, ઉપર ઉપર ઉપર. હાલો લઈ લ્યો ગાડી. પ્રભાત આવી. તુલસી ક્યાં ગઈ? તુલસી તુલસી પાછળ જ છે.
આજે ચાવી ગયો.
ચાવી નથી કાઢ લીધી ને. અરે અરે, તુલસી આવી કે નહીં? ચડવાનું છે એમાં મારા અહીંથી. અહીંયા ખાલી 5 મિનિટનો ટાઈમ હતો, તુલસી માં ઊભી છે. ભાઈ આ બાજુ મેઇન રોડે આવી અને રીલ્સ શૂટ કરી લીધી.
એ નાથી આવી તો તુલસી પેલા પ્રભાત કા પેલા જઈશે.
હા ઈ જ ને, એ તો કઈ ખબર નથી, પણ 5 મિનિટનો ટાઈમ હતો, તુલસી ત્યાં હતી તો ત્યાં ડાયરેક્ટ ના બેઠો, અહીંયા મેઇન રોડ ઉપર આવી ગયા. હું અહીંથી ચડી જઈશ અને રીલ્સ શૂટ કરવી હતી, શૂટ થઈ ગઈ, આપણું કામ થઈ ગયું. ચલો મિત્રો, આવી ગઈ છે. જય માતાજી.
નથી રાખવી ઊભી.
હે, જય માતાજી.
જય માતાજી.
ચલો મળ્યા.
હા.
બેસી ગયો છું બસમાં. ચલો
લાઈન આવી ગયા.
ગાઈસ, વાગી ગયા છે 2:30 અને પહોંચ્યા છીએ ચોટીલા. અહીંયા હોટલે સ્ટોપ કર્યો છે બસનો. અહીંયા બધી બસનો સ્ટોપ થાય છે. બીજી તુલસી ઊભી છે, આ અમારી છે, આ તીર્થની છે. હમણાં ઉપડીએ પાછા 10 મિનિટમાં.
To the right, I will pass the wind between my fingers.